હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો આપણે ફેમિલી ગયા બ્લોગમાં કીધેલું હતું કે તમારે જેટલા પણ પ્રશ્નો હોય એ બધી કમેન્ટ કરી દેજો. તો ઘણા બધાને કમેન્ટ આવેલી છે. તો હે કે આપણે આજે ક્યુએનએ વીડિયો બનાવવાનો છે, તો તમારે બધાની કમેન્ટ હે કે આપણે ચોક્કસથી લઈ લેવું ને તમને હે કે તમારે બધી કમેન્ટ હે કે જવાબ એ મળી જાય. ઘણા બધાની કમેન્ટ આવેલું છે, તો એને હે કે જવાબ આજે દેવાના જ છે. તો હવે હે કે આપણે ક્યુએનએ વીડિયો ચાલુ કરી દઈ, નો જવાબ મળી કમેન્ટ કરી દેજો. તો હવે હાલો કરી શરૂ. મારું નામ છે શાંતિ, મારા પપ્પા નામ છે કેશુભાઈ, મારા બાનું નામ છે બાલુબેન ને અમારે અટક બારિયા છે. એ ઘણાને ખબર જ છે, આપણે ચેનલનું નામ જ છે Shantibaraiyavlogs. મારા અટક છે કે બારિયા છે. ફેમિલી, તો પહેલો પ્રશ્ન એવો છે, અશ્વિનભાઈ સોરાનું ઓગણસાઠનો, તમે કેટલા ભાઈ બહેન છો? અમે હે કે ભાઈ બહેન, અમે બે ભાઈઓ છીએ ને ત્રણ બહેનો છે. એક હું, એક મારાથી મોટા રમેશભાઈ ને અમારી ત્રણ બહેનો છે. એક છે આશાબેન, એક છે રૂપાબેન, એક છે સોનલબેન. અમારે કે ત્રણ બહેનો છે ને અમે બે ભાઈઓ છે. એમાં સૌથી નાનો ચિરાગ છે કે આપણે પોતે છે. સૌથી નાનો ભાઈ હું છું ને સૌથી નાની બેન અમારે સોનલબેન છે. પછી આશાબેન અને રૂપાબેન એ બધા અમારાથી મોટા છે. તો અમે કે બે ભાઈઓ છીએ અને ત્રણ બહેનો છે. આનંદ મકવાણાના, શાંતિભાઈ તમારું ગામ કયું છે? તો અમારું ગામ છે કે દયાલ ગામ છે, તાલુકો મહુવા છે, જિલ્લો ભાવનગર છે ને હું રહું છું એ અમે વાડી વિસ્તારમાં રહી છે. મારું ગામ છે કે ઉંચાકોડાની નજીક પાંચ ચાર કિલોમીટર જેટલું આવે છે. ઉંચાકોડા આવો તો અમારું ગામ બાજુ આવજો, મુલાકાત લેજો. મારું ગામ છે કે દયાલ ગામ છે. યુવરાજસિંહ હાડાનો, તમારા પપ્પાને એ કેટલા ભાઈ બહેન છો? તમારે તમે કેટલા ભાઈ બહેન છો?
અમે ચાર ભારો છીએ અમે, બે ભાઈઓ ને બે બહેનો.
ચાર. હા મારા પપ્પાની હે કે ચાર ભારું છે, બે ભાઈઓ ને બે બેન.
હા,
એક છે મારા પપ્પા, એક છે અમારા મોટા દાદા મંગા દાદા, એક છે અમારા કાળીભાઈ ને એક છે અમારા લાભ જે જનકના મમ્મી છે ને એક છે અરવિંદના મમ્મી.
હા.
એક અમારા પડી ભાઈના પપ્પા ને આ મારા પપ્પા. એ હતી ને કે ચાર ભાડું છે. આવે વાજા મુકેશનો, રમેશ અને સોની તમારે શું થાય છે? ફેમિલી તો વાત જો તમે દરરોજ બ્લોગ નહીં જોતા એવો લાગે છે, જોતા તો તમને ખબર જ હોય કે અમારે શું થાય. તો ભાઈ રમેશ અને સોની હે કે મારા હગા ભાઈ બેન છે. એ બંને ભારો હે કે મારાથી મોટા છે ને હું એનાથી નાનો છું. અમે ત્રણેય ભારું છે ને એ મારા હગા ભાઈ બેન છે. આમ ગણો તમે પાંચ ભારું છે ને એ મારા મોટા ભાઈ રમેશભાઈ છે, હું એનાથી નાનો છું, એવું છે. તો હવે તમને ખબર પડી ગઈ છે એ મારા હગા ભાઈ બેન છે, અમે તેને હગા ભાઈ બેન. સાગર કા ચંદુ ભાઈ, તમને આપે આની પહેલા કોઈને મેં કીધું હતું કે વછરાજ દાદાના મંદિરનો બ્લોગ બનાવો, તમે બનાવ્યો નહીં. હવે વછરાજ દાદાના મંદિરનો બ્લોગ બનાવજો. તો ફેમિલી અમારા ગામમાં હે કે એક વછરાજ દાદાનું સરસ મંદિર હે કે મંદિર આવેલું છે, એ જે બહુ ગામથી થોડુંક દૂર છે, પણ ચોક્કસ ભાઈ કમેન્ટ કરી છે તો ચોક્કસ હે કે તમને દર્શન કરાવી આવીશું. અમારા ગામમાં જ છે. ને બીજું છે એ ડુંડાજ છે, જે અહીં હે કે ઘણું બધું દૂર થાય છે એ વછરાજ દાદાનું મંદિર. એક અમારા નાનકડું એવું મંદિર છે, તો આપણે ચોક્કસથી હે કે હાલ કરે તમને દર્શન કરાવી આવીશું. અને જ્યાં કોઈને મેં તમે કીધું હતું પણ આમ થોડું ઘણા કામમાં હતા કે તો ના નહોતું જવાનું, તો હાલ કે તમને ચોક્કસથી અમે દર્શન કરાવી આવીશું. પરમ ઉપાધ્યનો તમારે સફેદ ડુંગળી બહુ મસ્ત થાય છે, અમને જુનાગઢ મોકલાવશો? કેટલી જોવે છે બોલો નહીં, આપણે મોકલાવશું. ત્યાં જો ઉપર ટીંગાય છે કે એ બધું આપણે જો ડુંગળી જ છે. અમારા અહીંયા માલની હતી વાડી ને આપણે સફેદ ડુંગળી જ કરેલી હતી, તો બહુ મસ્ત છે હાલ ખરે. ઘણા વર્ષથી અમે કરતા જ આવીએ છીએ. વર્ષે વર્ષે કે અમારે વીઘાની ડુંગળી કરેલી હોય. ગયા વર્ષે આપણે ભાવનગર ભાગ રાખેલો હતો તો ત્યાં કરી, હાલ ખરે અહીંયા આપણા ઘરની વાડીમાં કરી હતી. તો મજા આવી રીતના છે કે ડુંગળી થાય છે. તો તમે તારે જોવે તો કહેજો, તમે તારે મોકલાવશું આપણે, તમે અહીંયા આવજો, તમે તારે લઈ જાજો સફેદ ડુંગળી. પ્યોર કાનુડો નવાનું વીડિયો સારા બનાવો છો ભાઈ, વિક્રમભાઈનું નામ કહેજો. તો thank you ભાઈ, thank you thank you so much. Video બનાવી તમને સારા લાગી અમારા માટે બહુ ખાસ છે. આવી રીતના છે કે સપોર્ટ બનાવી રાખજો અને અમારો વીડિયો છે કે ડેલી ટુ ડેલી જોજો, અને જેમ બને છે કે આપણે હાર હાર કન્ટેન્ટ બનાવીશું તમારા માટે. તો હે કે બને એટલો સપોર્ટ કરતા રહેજો અને અમારા વિડીયોમાં કંઈક લાઈક કરજો. ઈ એસ સ્ટુડિયો પંચાણું સિત્તેરનો ભાઈ તમારો સમાજ કયો છે? તો અમારો હે કે કોળી સમાજ છે, તળપદા કોળી છે ને એ અમારો સમાજ છે. અમે એ જ સમાજના છે, તળપદા કોળી, માધાતા વીર માધાતાના સમાજના. ઠાકોર સાગરનો તમારા મમ્મી બહુ સારા છે, તમે બધાનો વેમ હે કાંઈ સારા નહીં. સારા છો તમે?
હા, કેવો છે મોડા છે કઈ?
હા
એટલે કે મોડા ને હારા એમ કે.
હા, બધાને ખબર નહીં તમને.
ને ખબર હોય તો કઈ નહીં.
તમે વાત સાચી છે, મારા બા હે કે બહુ સારા છે, બહુ સ્વભાવના સારા છે. એ તો આપણે તમે કાંઈ બ્લોગમાં જોઈ એટલે ખબર જ હોય, એટલે બહુ સારા જ છે. તો તમારા માટે હે કે વખાણ કર્યા છે.
હા, thank you.
હા, Siddharaj ભરવાડની અમે આવશું તો અમને મળશો, અમારે પણ માલ છે. તો ભાઈ તમે ચોક્કસથી આવજો, તમને મળશું તે. તમે અમારા ઘરે આવજો, તમ તારે ગમે તેવા આવો ને તમે તેવા તમ તારે કે મેસેજ કોલ કરી શકો છો અને મને મળી શકો છો, અને આપણે હે કે મળીશું જ તે તમ તારે, એવું કાંઈ ન હોય, તમ તારે આવજો. એ ભાઈ હે કે ભરવાડ છે ને એ એમ કહે છે કે અમારે પણ માલ છે, તો અમારે જો વાંહે બધા સરે કે બધા અમારા જ માલ છે. તો કામી કહે કે અત્યારે આપણે કપા ખેવાનું ચાલુ છે, તો એમાં હે કે બધા લીલો લીલો કપા હોય ત્યાં સુધી બધા માલ સરતા હોય, તો વાંહે જો બધા હે કે માલ જો સરે જ છે. રાકેશ મંજુસા ચોસઠ ત્રેપન એનો પ્રશ્ન છે, ભાઈ ન્યૂ આઈફોન થર્ટીન લઈ ગયો. તો હવે કે ફેમિલી ટૂંક સમયમાં તો આપણે આઈફોન લેવાનો જ છે. આ એક એક ફોનમાં હે કે પોહાણ નથી થતું, ઘણું બધું સ્ટોરેજ જોવે આઈફોનને, પણ હે કે સ્ટોરેજ એટલું બંને ખાલી ન રહે આમાં, એટલે ફોન તો નાનો પડે જ છે. પણ હે કે ટૂંક સમયમાં આપણે ફોન લેવાનો જ છે ને એ પણ તમને ખબર પડી જાય લેશું ત્યાં થર્ટીનથી મોટો થોડોક લેવાનો, પણ લેવાનો તો છે જ તે. તમે એટલું કીધું એ બદલ તમારે કે ખૂબ ખૂબ આભાર. વાજા કુલદીપ ભાઈ એડિટિંગ કરતા શીખવાડો ને કુલદીપ. તો ભાઈ એડિટિંગ કરવું છે કે હાવ આસાન છે ને હાવ હેલું છે, જો ફાવી જાય કે તો હાવ આસાન જ છે. હું જો એડિટિંગ છે કે વીએન એફ છે કે એ મને બેસ્ટ લાગ્યું છે. મારા કામિકના બ્લોગ હોય, ડેલી બ્લોગ હોય, રીલ હોય કે બીજા આમ થા આમ તેમ ફોટાની સ્ટોરી બનાવવાનું હોય, એવી બધી એડિટિંગ હોય કે હું વીએન એપમાં જ કરું છું. જો બ્લોગ બનાવવું હોય કે તો વીએન એપ હે કે બેસ્ટ એપ છે, જેને અંદર છે કે આસાનીથી તમને એડિટિંગ આવડી જાય અને આમ આસાનીથી હે કે બધી ખબર પડી જાય કે કઈ રીતે બધા ફિલ્ટરનો યુઝ કરવું, કઈ રીતે આખું વીએનમાં એડિટિંગ કરવું, એ બધું છે કે આસાન રીતે. બીજા એપ થોડા ઘણા અઘરા પડતા હોય, એમાં હે કે બ્લોગ એડિટ ન થાય, પણ હે કે વીએન એપ હે કે એમાં મસ્ત એવા એડિટિંગ થઈ જાય છે. અમે તો ડેલી વ્લોગ હે કે વીએન એપમાં જ એડિટિંગ કરીએ છીએ ને હાવ આસાન ટ્રીક છે, જેટલું રાખવાનું એટલું રાખવાનું, બીજું કાઢવાનું હોય ના કાતરને એવું મારતું હોય ને એમાં ઓપ્શન આપેલા જ હોય ને નો માહિતી આવતી હોય. યુટ્યુબમાં ઘણા બધા વિડીયો આવેલા હોય એડિટિંગના, તો વીએન એપ ઉપર એડિટિંગના વિડીયો જોઈ લેજો ભાઈ, અને પછી નહીં કે એડિટિંગ કરજો. એટલે વીએન એપ હે કે બેસ્ટ એપ હે, તો હું તો રોજ એમ જ એડિટિંગ કરું છું. લાલજી રાઠોડ ઝીરો સત્યાવીસ બારનો એ કીધું જય માતાજી, જય મોગલમાં, હર હર મહાદેવ. તમારા ઘરથી ગામ કેટલું દૂર થાય છે? તમારા એટલે ઘરથી ને ગામ દોઢ કિલોમીટર જેટલું દૂર ઉપર ગામ આવેલું છે ને અમે રહું ને એ છે વાડીમાં મારું મકાન આવેલું છે ને અમારી વાડીથી ને કે દોઢ કિલોમીટર જેટલું ગામ દૂર થાય છે. અને બે રસ્તા છે, એક જો આમ એક ઓલી સાઈડલી જવાય છે ને એક આ સાઈડલી જવાય છે, એવા છે કે બે રસ્તા એ બે કોલી છે કે અમારે દોઢ દોઢ કિલોમીટર જેટલો આળો ગાળો રહે છે અમારા ગામ ઉપર. ને મારું મકાન છે કે ઊંચા કોટડા એના વાડી વિસ્તારનું બોર્ડ આવતું હોય રસ્તામાં, તો એ રસ્તા ઉપર છે કે મારું મકાન આવેલું છે. તો અમારે અહીં કે દોઢ કિલોમીટર જેટલું ગામ દૂર થાય છે. સોનપરી તમારે વાડી કુલ કેટલા વીઘા છે? આપણે કેટલી વીઘા વાડી છે?
મારા ઘરની વાડી પાંચ વીઘા છે.
અમારા ઘરની વાડી પાંચ વીઘા છે.
મારે પોતાની પાંચ વીઘા છે ને ફાર્મ હાઉસ પંદર વીઘા.
કુલ છે કે વીસ વીઘા પચીસ વીઘા જેવું થાય છે અમારે.
હા,
એટલે ઘરની છે કે મૂળ પાંચ વીઘા જમીન છે એ અમે વાવી છે ને અમારા ઘરને ખુદની જ છે, એ અમારે પોતાની છે.
તમારે પોતાની છે.
ને બીજી અમે છે કે ફાર્મે રાખીને વાવી છે ને આજે અત્યારે અમે રહીએ છીએ ને એ પણ વાડી ફાર્મે જ છે, એ અમારા ઘરની નથી.
ફાર્મે છે.
અમારા ઘરની વાડી છે કે આપણે ઘણી વાર બ્લોકમાં લીધેલી છે, એ અમારા ઘરની વાડી છે ને ઘરના મકાન છે. ને આ એ મકાને ફાર્મે છે ને આ વાડી ફાર્મે છે.
હા,
ફાર્મે એટલે કે છે કે વર્ષ દીની એમાં ફાર્મ હોય બોલેલા પૈસા, એ એટલા વર્ષ દીના છે કે પૈસા ભરી દેવાના, જેટલી જમીન હોય કે એટલા, એ રીતના છે કે અમારે ફાર્મે કહેવાય. તમારે કઈ રીતે કહેતા હોય એ કમેન્ટ કરી દેજો. અમારે જો આવી રીતના કહે છે, અમે ફાર્મે કહીએ એટલે અમે વર્ષ દીના છે કે પૈસા જમા કરાવી દઈએ ખેડૂતને, એ અમારી ફાર્મ.
અમુક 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 ફાર્મે કહે છે, અમુક ગોંડમાં કહે છે.
હમ
ગોંડો કહે ને ફાર્મે કહે છે.
અમે તો અહીં ફાર્મે કહીએ, તમારે શું કહે ને એ કમેન્ટ કરજો.
અમે ફાર્મે હાલે.
એ મકવાના જીતુભાઈ અડતાલીનો શાંતિભાઈ તમારા વિડીયો જોવી સેવી રોજ સુરતથી તમારી સગાઈ થઈ ગઈ છે. મકવાણા મિત્તલ હર્ષ. તો ફેમિલી મારી સગાઈ હજી નથી થઈ, હજી મારી બાકી છે. મારા બા કંઈ કરાવતા નહીં, ક્યારે કરાવશે?
વાર છે હજી, હજી વાર છે તો કે સારું.
કેટલી હવે અત્યારે ડિમાન્ડ કહે છે ભાઈ સગાઈ કરો એમ કહે છે બધા.
ડીમન તો કે છે, પણ હવે તો ખાવ ઠેકાણું હોય પછી કરાવશું તાર.
હા એવું છે.
હા,
એ તો ફેમિલી કાંઈ નક્કી નહીં, મારી સગાઈનું હજી છે કે સગાઈ છે કે મારી બાકી છે, સગાઈ થાય તમને ખબર પડી જાય. હજી તો કાંઈ સી નહીં, હજી તો હું બાકી જ છું. ચંદુભાઈ વાયાનો ત્રાસઠ પંચ્યાસીનો, રમેશભાઈ કેમ દેખાતા નથી? સોનીબેનને કહો પોતાની એક નવી ચેનલ બનાવે, જવાબ આપજો શાંતિભાઈ. તો ફેમિલી રમેશભાઈ કેમ નથી દેખાતા એનું એક જ કારણ છે, રમેશભાઈને સોનલબેન હે કે અત્યારે હાલમાં ડુંગળીમાં છે. તમે ડેલી બ્લોગ જોતા હોય તો તમને ખબર જ હશે, હમણાં જ બે દિવસ પહેલાં આપણે બ્લોગ મૂક્યો હતો ભાઈ બહેનનો, એ બંને ભારું હે કે ડુંગળીમાં છે એટલા માટે હે કે હમણાં બ્લોગમાં નથી દેખાતા. ડુંગળીમાં આવી જાય, દરરોજ આપણે બ્લોગમાં લઈશું. ને ભાઈ એવું કહેશે સોનલબેનને કહો એક નવી યુટ્યુબ ચેનલ બનાવે. પણ ફેમિલી એમાં એવું છે, અમારે કે ખેતીનું કામ હોય કે વધારે, તો અમારે દાદા ભાઈ કહે ખેતીમાં જ કામ કરવાનું હોય, તો એટલું બંને હોય કે ટાઈમ નથી રહેતો બેન કીની કે પોતાની એક ચેનલ બનાવીને થોડુંક હેન્ડલ કરી શકે. પણ હે કે આપણે ટૂંક સમયમાં બેનની એક ચેનલ બનાવવાની છે, એ પછી બનાવશે કે ત્યાં તમને પબ્લિશ કરી દેવું. તો હમણાં તો હે કે બે ભાઈ બેન બેનને ભારું હે કે મજૂરી ઉપર હે, તો એટલા માટે દેખાતા નહીં. પછી આપણે એક બેનની વિચારીએ છીએ ચેનલ બનાવવા, તો એક સરસ મજાને કે ચેનલ બનાવીશું બેન માટે પણ, પછી તમને પબ્લિશ કરી દઈશું. પરમ ઉપાધ્યાયનો, રમેશભાઈ અને સોનીબેનના મેરેજ ક્યારે કરવાના છે? તો આપણે રમેશભાઈ અને સોનીબેનના મેરેજ ક્યારે કરવાના છે?
એ વાર છે જી ભાઈ.
વાર છે
હા, સોનીબેન રમેશભાઈને કરવાનું છે, તારાય કરવાનું છે, ત્રણેય બેન ભાઈ બાકી છે.
તો એને ભાઈ બેન હે કે બાકી છે, અહીંયા અમારે કોઈને હે કે મેરેજ નથી થઈ, અમે બાકી જ છીએ. મહેશ એસ ડી તેત્રીસ બાવીસનો, ભાઈ અમે તમારા ઘરે આવીશું તો ફોન કરશું તો ઉપાડશો કે? તો ભાઈ તમે તારે આવો ત્યાં ફોન કરજો, ફાઇનલ ઉપાડશું. કાંઈ કામમાં હોય તો ક્યારેક નહીં ઉપડે, પણ બને એટલે વાર સુધી તો આપણે ઉપાડશું ને ઉપાડશું તો ફોન કરજો, આવો એવા ફોન કરજો પછી. અથવા તમારી સાથે કોન્ટેક્ટ કરવો તો ઇન્સ્ટાગ્રામમાં આપણી આઈડી છે, જે ચેનલની ડિસ્ક્રિપ્શનમાં છે કે મારી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે, એમાં તમે પણ મેસેજ પણ કરી શકો છો, મારો નંબર હોય તો ફોન પણ કરી શકો છો. આવજો એટલે ફોન કરજો, તમને ફાઇનલ કે ઉપાડશું. ત્યાં નીતિન ગોસાઈ, રમેશભાઈની સગાઈ કેમ હજી નથી કરી, ક્યારે કરશો? તમે પણ મોટા થઈ ગયા છો, તમારી સગાઈ ક્યારે કરશો? તો મમ્મી પપ્પા અમારી સગાઈ ક્યારે કરી દેહો? ક્યારે કરવાની?
એ જ વાર છે.
સમય લાગશે બધા.
સમય લાગશે હજી?
હા, મારે જોવું પડે, સગાઈમાં જોવું પડે ને ભાઈ.
હમ હા, જોવું તો પડે, એ વાત હાચી.
હા, સગાઈ મારે સગાઈ તાત્કાલ નહીં તાત ન કરે બેટા.
હા એ વાત હાચી.
હા
એ તો ભાઈ મારા બા ને મારા પપ્પા ને જોવે છે, થાય ત્યાં તમને ખબર પડી જાય.
હા, એમ જોવું પડે.
હજી તો કાંઈ કરી નથી, હજી બાકી જ છે એમ થાય
હા,
વીડિયો
ત્યાં તો
બાકી ને પણ.
વિડીયોમાં બન્યા રહેજો.
ખબર પડી જાય. હીરા વાપલાડિયા નામ લેવાનું થોડું ભૂલ પડે તો માફ કરી દેજો, થોડું ઘણું આપણે અંગ્રેજી ઓછું ફાવશે એટલા માટે. એનો એવો પ્રશ્ન છે, આ ભાઈ છે એ સગા ભાઈ છે કે તમારા એવું છે? આ ભાઈ રાખે એ મારા સગા ભાઈ નથી, આ મારો ભાણિયો છે, મારા બેનનો દીકરો છે, જે અમારા અહીંયા છે કે ભણવા રહેલો છે. હા હા, આ એક વર્ષથી ને કાંઈ ભણવા રહેલો છે, અને મમ્મી પપ્પા કે ભાઈ મજૂરીએ ગયેલા છે, એટલા માટે ઘરે કોઈ નહીં કે તે અહીંયા અમારી સાથે રહે છે ને મારો ભાણિયો છે. અમારી બેન છે કે એમનો દીકરો છે, એ અહીંયા આવશે ત્યાં આમના ફેમિલી સાથે તમને મળાવીશું જરૂર ને જરૂર. આ મારો ભાણિયો છે, મારો સગો ભાઈ નથી. એ બીજા ભાઈની કમેન્ટ હતી. ભાર્ગવ પટેલ એકત્રીસ આડત્રીસનો પ્રશ્ન છે, મહેશ તમારે શું થાય છે? તો એને પણ આ જવાબ દીધે કે આ મારો ભાણિયો થાય છે, મારો ભાઈ નથી, મારો ભાણિયો છે. અરે અશોક મકવાણા પિસ્તાલીસ સાસઠનો, શાંતિભાઈ તમે ક્યાંક બહાર ફરવા જાજો હો.
તો ફેમિલી અમારે ઘણું જવું જ છે, પણ અમારે કે થોડીક વાર છે. અત્યારે જો ભાઈ બહેન બહાર મજૂરી ઉપર છે, અહીં ઘરે અમે ત્રણ છીએ, તો કાંઈ ડેલી ટુ ડેલી ઘરનું કામ હોય તો નાનું મોટું કામ મારે કરવું પડે. મારા પપ્પાને કંઈ ગાડી આવડતી નથી, એ ત્યાં જઈને હોય કે ગામ તો અમારે બહુ દૂર થાય, તે ઘણી બધી તકલીફ પડે. પણ હે કે ટૂંક સમયમાં આપણે બહાર જવાના છે, તે હે કે બધા બહાર લાત વ્લોગ આવવાના છે. હમણાં થોડોક ટાઈમ હે કે અહીં ઘરે છે, પછી હે કે બહાર જાઉં. રામદેવ સ્ટુડિયો નિકોલ, ભાઈ તમારે યુટ્યુબમાં સારી એવી ઇન્કમ છે કે નહીં? એ પછી બીજા ભાઈને પ્રશ્ન છે, વિનોદ મકવાણા, તમારે પૈસા કેટલા? તો ફેમિલી આપણે યુટ્યુબની ઇન્કમ કરીએ ને તો મારે સારામાં સારી એવી ઇન્કમ છે. મારે યુટ્યુબમાં બે પેમેન્ટ આવી ગયા છે, જે આપણે પેમેન્ટના વીડિયો બનાવ્યા હતા, બ્લોગ ન જોઈએ તો જોઈ આવજો. આપણે કે સારી એવી ઇન્કમ છે, આમ હે કે ગમે ક્રિએટર હોય કે યુટ્યુબના, તો એ હે કે જાહેર ઇન્કમ ન કરી શકે, કેમ કે અમારે કે યુટ્યુબના નિયમનું પાલન કરવાનું હોય. એટલે અમે જાહેર જે આંકડા હોય કે એ અમે કહી ન શકીએ, પણ તમને એટલો અંદાજ આપી દઉં, દસ હજાર પ્લસ, એટલે દસ હજાર પ્લસમાં હાલવાનું, એટલી મારે યુટ્યુબની ઇન્કમ છે. જે મારે બે પેમેન્ટ આવી ગયા છે, ત્રીજું આવવાનું છે, એટલી બધી મારી YouTube income છે. મારો મતલબ છે કે બહાર ત્યાં કામે જવું પડતું નહીં, અહીંયા ઘરના ખેતી કામ કરીએ ને યુટ્યુબની ઇન્કમ આવે, એટલું મારે આ વર્ક છે. એટલે આમ ગણો તો મારો જોબ જ કહેવાય, એટલે મારી યુટ્યુબની ઇન્કમ છે દસ હજાર પ્લસ હાલવાનું, એટલે તમે અંદાજમાં લગાવી જ શકો છો, એટલે મારી યુટ્યુબની ઇન્કમ. પિલાટ ચીન વ્લોગ્સ, ભાઈ મને સપોર્ટ કરજો, હું ડેલી વ્લોગ નાખું છું પણ સપોર્ટ કોઈ નથી કરતું. તો ભાઈ હે કે બ્લોગ બનાવે છે એક ભાઈ છે, જો આમ હરખું નામ તો નથી આવ્યું, પણ હે કે પ્લેટ સીના વ્લોગ, ભૂલ નામ લેવા ભૂલ છે તો માફ કરી દેજો ભાઈ, હરખું એવું મને બહુ ફાવતું નહીં કે એટલા માટે. એ ભાઈ હે કે ડેલી ટુ ડેલી મારી જેમ બ્લોગિંગ જ કરે છે, બને તો ભાઈની ચેનલમાં શેર કરજો, ઉપર તમને કમેન્ટમાં નામ દેખાતું જ હશે, તો ભાઈની ચેનલ ફરી તપાસ કરજો અને લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભાઈને બને એટલે સપોર્ટ કરજો ભાઈ. વાઘેલા કાંતિભાઈ, અમે સુરત રહીએ છીએ, ન્યાલી યુટ્યુબ મારો ડેલી બ્લોગ જોવે છે, તો thank you ભાઈ, તમારો thank you thank you so much. એમાં ખૂબ ખૂબ આભાર, આવો નવો સપોર્ટ બનાવી રાખજો અને અમારા ડેલી બ્લોગ જોજો. વિરમ ગામા પ્રતિક ઓગણપચાસ ડબલ જીરો, તમારો મોબાઈલ નંબર આપો ને ભાઈ. તો ફેમિલી હું મોબાઈલ નંબર કે કોઈને જાહેરમાં નથી દેતો, જો તમારું કામ હોય કે એવું જરૂરી હોય તો આપણે ઇન્સ્ટાગ્રામની આઈડી છે, તો એમાં તમે મેસેજ કરી શકો છો. મોબાઈલ નંબર તો પર્સનલ લોકો એની કિને હોય, બહુ જાહેર છે કે હું મોબાઈલ નંબર નથી કરતો, ક્યારેક રિવલ કરશું ત્યાં તમને મળી જશે. અત્યારે તો હજી રિવલ નથી કરેલો મોબાઈલ નંબર. કે ભાઈ જો તમારે જરૂર કામ હોય, વાતચીત કરવી હોય તો આપણે ઇન્સ્ટાગ્રામ છે આઈડી વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં, તો ના જઈને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ તમે કરી શકો છો. ફેમિલી એ પૂછીને કે ઘણી બધી કમેન્ટ આવેલી હતી અમારા ભાઈ પ્રવીણભાઈ ઉપર, ઘણાની કમેન્ટ હતી કે ભાઈ પ્રવીણભાઈ ક્યાં છે, કેમ વિડીયો ન થતા, કેમ બ્લોગ ન થતા, કઈ ગામમાં હે, ગામમાં હે કે નથી, ઘરે છે કે નથી, એવું બધું ઘણા બધાની કમેન્ટ હતી. એટલે કોઈની કમેન્ટ ઉપર નથી લાવી હતી, ઘણા બધાની કમેન્ટ નાખેલી છે અમારા પ્રવીણભાઈ માટે. તો ફેમિલી એમાં એવું છે, તો હમણાં ભાઈનો છે કે બ્લોગિંગ બંધ હતું, તો ટૂંક સમયમાં હે કે ભાઈ આવવાના છે, તો ત્યાં હે કે એની ચેનલમાં તમે કમેન્ટ કરી દેજો, એ તમને કે જવાબ આપી દેશે. એટલે કે ટૂંક સમયમાં એમના પણ વ્લોગ આવી જાય. બસ પછી એ આવી જાય અને ચાલુ થઈ જાય, પછી તમે એને ખુદ પ્રશ્ન પૂછી લેજો કેમ વીડિયો નહોતા, એ ભાઈ તમને ખુદ કહી દેશે. તો ફેમિલી અહીંયા બસ જો અમારા કોઈ એને વીડિયો પૂરો કરીએ છીએ અને આશા રાખી કે તમને બધા પ્રશ્નોના જવાબ મળી ગયા છે. ન મળે હોય તો યાર પાછી કમેન્ટ કરી દેજો ને. આની પહેલાં અમે બે કોઈ વીડિયો બનાવેલા છે, એમાં એ ન મળે એ પ્રશ્ન એમ હશે તો એમાં તમને જવાબ મળી જાય, એ પણ જોઈ લેતો. અને આજનો કોઈ વીડિયો અહીંયા જ પૂરો કરી દઈશું અને આશા રાખીએ કે તમને બધા પ્રશ્નોના જવાબ મળી જ ગયા છે. ન મળે તે કોઈ તો જાહેર ન કરી શકે અને બને ત્યાં સુધીને તો આપણે ચોક્કસપણે બધાને જવાબ આપ્યા જ છે, ખબર?
હા,
હમ તમને જો જવાબ મળી જાય તો યાર એક લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. બને એટલો શેર કરજો અને સપોર્ટ કરતા રહેજો. આવો નવો હજી આપણે હે કે ફેમિલી બહુ દૂર જવાનું છે, હમણાંથી બહુ ઓછો સપોર્ટ મળે તો બને ને એટલો સપોર્ટ કરજો ને દસ હજારની ફેમિલી કે આપણને કમ્પ્લીટ કરાવી દેજો. એટલે એટલો બને તો સપોર્ટ કરજો ને કરજો જ તી. હવે આનો વીડિયો જો અહીંયા સુધી, હવે મળશે એક નવા બ્લોગ સાથે. ને અમારા કોઈ અને વીડિયો તમને ગમ્યો હોય તો શું કરવાનું બા?
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.
જય માતાજી.